નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ડીએસ ડિજિટલ વર્ક્સના એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવકનું પ્રમાણપત્ર બનાવવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે અને તે આવકનું પ્રમાણપત્ર કઈ જગ્યાએથી બનાવી શકાય તેના વિશે વાત કરવાના છીએ. પરંતુ તે પહેલાં જો વીડિયો તમને ગમે તો વિડીયોને લાઇક અને શેર કરી લેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ આવકનું પ્રમાણપત્ર બનાવવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે છે તેના માટે તો પહેલાં આધાર કાર્ડ, પછી તમારા કુટુંબના સભ્યો ધરાવતું રેશન કાર્ડ કે પછી કોઈ પણ તમારું ઓળખપત્ર જેમ કે ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ જો તમારી પાસે હોય તો એ, પાસપોર્ટ સાઇઝનો ફોટો, ડોમિસાઇલ સર્ટિફિકેટ જો ગુજરાતના રહેવાસી હોય તો, અને તમારા જોડે તમારા આજુબાજુમાં રહેતા બે સાક્ષી અને તેમના આધાર કાર્ડની એક એક કોપી તમારે જોઈશે. અરજી ફોર્મ તમે કઈ જગ્યા ભરી શકો છો? તો તેના માટે અરજી ફોર્મ તમે તાલુકા મામલતદારની કચેરી અથવા તો ઈ ગ્રામ કેન્દ્ર એટલે કે સીએસસી સેન્ટર કે જનસેવા કેન્દ્ર કોઈપણ જગ્યાએ તમે અરજી ફોર્મ ભરી શકો છો. અને ઓનલાઈન જો તમારે અરજી ફોર્મ ભરવું હોય તો ડિજિટલ gujarat નામની વેબસાઇટ ઉપરથી તમે ઓનલાઈન પણ આવકના પ્રમાણપત્ર માટેનું અરજી ફોર્મ ભરી શકો છો. જો તમે ઓનલાઈન અરજી કરવા માંગતા હોય તો ડિજિટલ gujarat પોર્ટલ પરથી તમે અરજી કરવા માંગો છો તો તેના માટે ટૂંક સમયમાં આપણી ચેનલ પર એક વીડિયો મૂકવામાં આવશે. તો મિત્રો, આ રીતે તમે આવક અંગેના પ્રમાણપત્ર માટે ડોક્યુમેન્ટ એકઠા કરીને આવકનું પ્રમાણપત્ર માટે અરજી કરી શકો છો. આશા રાખું છું કે તમને વીડિયો ગમ્યો હશે. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી લેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું એક નવા વીડિયો સાથે. Thank you.